surat મહાનગરપાલિકાના તંત્રએ નવો નિર્ણય લીધો છે, જેમાં વોટર મીટરના બિલોને બદલે પાણી ચાર્જ પ્રોપર્ટી ટેક્સમાં ગણી લેવામાં આવશે. જેથી surat મહાનગરપાલિકા સીધી રીતે નહીં પરંતુ આડકતરી રીતે પાણી વેરા વસૂલ કરશે તેમ લાગી રહ્યું છે. surat શહેરના મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરના લઈને પાલિકાએ નિર્ણય કરવામાં આવ્યો છે. આ વોટર ટેક્સ પ્રોપર્ટી ટેક્સમાં જ આવી જશે એવું હાલ જાણવા મળ્યું છે. surat શહેરમાં કુલ 24 લાખથી પણ વધુ ઘરો છે, છતાં પણ આ જ યોજનામાં માત્ર 75,000 જ વોટર મીટર લાગ્યા છે. આટલા ઓછા મીટર લાગતા વિવાદ ઊભો થવા પામ્યો હતો, જેમાં મોટા વરાછા, કોસાડ, અમરોલી, છાપરાભાઠા, વરિયાવ, પર્વત, પૂર્ણા સહિત 42,000 ઘરોમાં મીટર બિલ વસૂલવામાં આવ્યા હતા. જેથી સ્થાનિકો બિલ ભરતા ન હતા અને સતત વિરોધ પણ કરતા હતા. આ મામલે હવે અલગથી પાણી ચાર્જ વસૂલવાનો નિર્ણય પાલિકાએ બદલવો પડ્યો છે અને પ્રોપર્ટી ટેક્સમાં જ આ વોટર ચાર્જ ગણી લેવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. અહીંયા જણાવવાનું કે 11 વર્ષ પહેલાં યોજના શરૂ કરવામાં આવી હતી. રહેણાંક તેમજ ધાર્મિક જોડાણો મળી કુલ 60,000 મીટર ધારકોને પાણી વેરા બિલમાંથી મુક્તિ મળી છે. આ વેરો હવે 1 ઓક્ટોબર 2025થી શરૂ થશે. surat શહેરમાં વોટર મીટર તો લગાડવામાં આવશે પણ તેનું બિલ આપવામાં નહીં આવે, માત્ર પાણીના વપરાશના ડેટા એકત્રિત કરાશે તેમ જણાવવામાં આવ્યું હતું.
હું surat મહાનગરપાલિકાને એટલું જ કહેવા માગું છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં, અમારા આગળનું જે 50,000, લાખ, 1.5 લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ. ગુજરાતમાં પાણીના બિલ હોવા જ ન જોઈએ. એસએમસી અપને એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી, મંદીનો માહોલ છે, તો એટલા એટલા બિલ ભરવાની કોઈની પરિસ્થિતિ નથી. જેના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે, પણ એવી કોઈ સરકારી શાળાય નથી કે જે બાળકોને સરકારી શાળામાં મૂકી શકે. તો બહેનો રાત દિવસ મહેનત કરે છે, ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનોને હારે હાર મહેનત કરવી પડે છે. તે ધાગા કટિંગમાં જાય છે, ઘર મૂકીને બહાર કામે જવું પડે છે, પોતાના બાળકોને કોઈ ઘરે સાચવવાવાળા ન હોય, તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનોની કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે. તો હું એટલી જ સરકારને દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે.
આમ હવે surat મહાનગરપાલિકાના તંત્ર સીધી રીતે નહીં પરંતુ આડકતરી રીતે વોટર ચાર્જિસ લેશે તેમ જાણી શકાય છે.